સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ફરી એકવાર શિક્ષકોની ઘટનો મુદ્દો ચર્ચાનો કેન્દ્રબિંદુ બન્યો હતો. ચિત્રકામ અને રમતગમત સ્પોર્ટના વિષયોમાં શિક્ષકોની ભારે ઘટ હોવાને લઈને પક્ષ અને વિપક્ષ આમને સામને આવ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામાન્ય સભામાં ફરી શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજ્યો છે. સભામાં વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે અમે માનીએ છીએ કે અમારું શિક્ષણ સારી રીતે ચાલી રહ્યું છે, પણ સમિતિના શિક્ષકોને નિયમિત શિક્ષણ કાર્ય ઉપરાંત બહારના કામો કરવા માટે પણ વધુમાં વધુ ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. આથી તેઓના મૂળ શિક્ષણ કાર્ય પર અસર પડે છે. આ અગાઉ પણ સમિતિની સામાન્ય સભામાં હિન્દી અને અંગ્રેજી વિષયના શિક્ષકોની ઘટને લઈને ઉગ્ર ચર્ચા થઈ ચૂકી છે, છતાં સમસ્યા હજી યથાવત રહી હોવાનો સભ્યોનો આરોપ છે. વિપક્ષે ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક શિક્ષક ભરતીની પ્રક્રિયા શરૂ નહીં થાય તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થશે. સત્તાધારી પક્ષે સમાધાનકારી વલણ બતાવતા કહ્યું કે શિક્ષકોની ભરતીને લઈને તંત્ર દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં પરિણામ જોવા મળશે.
આજે સામાન્ય સભામાં મુખ્ય 5 કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા. એમાં કેળવણી સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે 15મી ઓગસ્ટ અને રાસ ગરબા અને મહેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતો એનો અહેવાલ હતો.
શું ખાસ શિક્ષકોની ઘટને લઈને પણ મુદ્દામાં વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો?
શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે 92 શિક્ષકોની ઘટ છે. અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું, કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે, શું છે, કયા વિષયમાં છે, એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે. ત્યાર પછી જે શિક્ષકોની ઘટ અમે વિદ્યા સહાયક તરીકે પૂરી કરીશું, ત્યાર પછી ગુજરાતી મીડિયમમાં જે ઘટ હશે તે અમે સાથી શિક્ષકો દ્વારા પૂરી કરીશું.